નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જો તમે આ આઠમાંથી કોઈ પણ એક યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોય તો તમારે અત્યારથી જે છે એ ચેતી જવાની છે. ugc દ્વારા આ 8 યુનિવર્સિટીઓને જે છે એ ડિફોલ્ટર જાહેર કરી દેવામાં આવી છે અને હવે એની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર આની શું અસર પડશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. કઈ કઈ 8 યુનિવર્સિટી છે એને ડિફોલ્ટર જાહેર કરવામાં આવેલી છે, એની અંદર તમે અભ્યાસ કરતા હશો તો તમારા અભ્યાસક્રમ ઉપર, તમારી ડિગ્રી ઉપર એની શું અસર પડશે એની સંપૂર્ણ ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, ગુજરાતની આ 8 યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોય તો ચેતી જજો. સરકાર દ્વારા આ 8 યુનિવર્સિટીને જે છે એ ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓનું શું થશે, એમના અભ્યાસનું, એમની ડિગ્રીઓનું શું થશે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, રાજ્યની 8 ખાનગી યુનિવર્સિટીઓની યુજીસીએ ડિફોલ્ટર્સ તરીકે જાહેર કરી. એટલે કે રાજ્યની જે આ 8 ખાનગી યુનિવર્સિટી છે એને જે છે એ ugc દ્વારા ડિફોલ્ટર તરીકે જે છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. એનું જે છે એ તમે જોઈ શકો છો, કોર્સ, ફેકલ્ટી, રિસર્ચ સહિતની વિગતો જાહેર ન કરાતા કાર્યવાહી જે છે એ કરવામાં આવી છે. University grant commission દ્વારા રાજ્યની 8 સહિત સમગ્ર દેશની 54 ખાનગી યુનિવર્સિટીઓને ડિફોલ્ટર્સ જાહેર કરી છે. કોર્સ, ફેકલ્ટી, રિસર્ચ, ફી સહિતની વિગતો માટે વારંવાર નોટિસો આપવા છતાં યુનિવર્સિટી દ્વારા વિગતો આપવામાં આળસ કરી હોવાનું સામે આવતા કાર્યવાહી કરવાનો જે છે એ નિર્ણય કરાયો છે. ugc દ્વારા યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરવાની સાથે સૂચના આપી છે કે તાત્કાલિક અસરથી તમામ વિગતો સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવાની સાથે યુજીસીને મોકલી આપવામાં આવે. જો યુનિવર્સિટી દ્વારા વિગતો નહીં આપવામાં આવે તો કડક કાર્યવાહીની જે છે એ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. યુજીસીએ વર્ષ 2024માં પાડેલી ગાઈડલાઈન મુજબ તમામ યુનિવર્સિટી પોતાની વેબસાઇટ પર course, faculty, research, infrastructure, fee, માધ્યમ તેમજ ફાઇનાન્સ અને ગવર્નન્સ સાથે જોડાયેલી તમામ માહિતી અપલોડ કરવાની હોય છે. આ તમામ વિગતો વિદ્યાર્થી, વાલી સહિત તમામને સહેલાઈથી મળી શકે એ મુજબ મૂકવાની જે છે એ સૂચના આપવામાં આવી છે, જેમાં કોઈ રજીસ્ટ્રેશન કે લોગિનની પણ જરૂરિયાત રહે નહીં તેવા નિર્દેશ અપાયા હતા. જોકે આ નિયમ હોવા છતાં દેશની 54 ખાનગી યુનિવર્સિટી દ્વારા તેનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ugc એક્ટની 1956ની કલમ 13 અંતર્ગત ઇન્સ્પેક્શનની જાણકારી માટે સહાયક ડોક્યુમેન્ટ સાથે યુનિવર્સિટીના રજિસ્ટ્રારને નિર્ધારિત સમયમાં જે છે એ જમા કરાવવાની સૂચના આપી હતી, પરંતુ યુનિવર્સિટી કોલેજો દ્વારા સૂચનાનું પાલન કરવામાં નથી આવ્યું. જેથી ugc દ્વારા ગુજરાતની 8 સહિત દેશની 54 યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરી છે. યુજીસીએ તમામ ડિફોલ્ટર યુનિવર્સિટીને તાત્કાલિક જે છે એ નિયમોનું પાલન કરવા માટે જે છે એ સૂચના આપવામાં આવી છે. તો અત્યારની કક્ષાએ જે વિદ્યાર્થીઓ આ 8 યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમની ડિગ્રી અને એના અભ્યાસક્રમ પર જે છે એ અત્યારે તો કોઈ અસર પડશે નહીં, પરંતુ જો ભવિષ્યની અંદર પણ આ યુનિવર્સિટી દ્વારા જે છે એ તમામ માહિતી સરકારની અંદર અને એમની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે નહીં તો એ જે છે એ યુનિવર્સિટીઓ બંધ પણ થઈ શકે છે. ugc દ્વારા જે છે એ એમના પર બેન પણ લગાવવામાં આવી શકે છે. તો તમારે જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે જો તમે આ 8 યુનિવર્સિટીમાંથી કોઈ પણ એક યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા હોય તો. કઈ યુનિવર્સિટી ડિફોલ્ટર જાહેર થઈ છે? તો Gandhinagar University Kalol, GG University Uvarsad, KN University Ahmedabad, MK University Patan, Plast India International University Vapi, Surendranagar University Wadhwan, Team Lease Skills University Vadodara અને ટ્રાન્સસ્ટેટિયા University અમદાવાદ. તો જે આ 8 University છે, જો એમાંથી તમે કોઈ પણ એક યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા હોય તો તમારે જે છે એ ચેતી જવાની જરૂર છે. જો તમારી University દ્વારા ટૂંક જ સમયની અંદર તમામ માહિતી જે છે એ ugc નહીં મોકલવામાં આવે તો તમારી University પર જે છે એ કડક પગલાં પણ લેવાઈ શકે છે અને એના પ્રમાણે તમારી જે છે એ ડિગ્રી અને અભ્યાસક્રમ પર જે છે એ ખૂબ જ મોટી અસર પડી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે નવી 8 University છે એને ડિફોલ્ટર તરીકે જાહેર કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.